હું તો ટસકે પોણી જઈ રાત ઢબકે ઢોલો હોસલી.
Once more.
હું તો ટસકે પોણી જઈ રાત ઢબકે ઢોલો હોસલી.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, ડેમોની અંદર આપે જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયો તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો એકદમ નવા જ ઇફેક્ટ સાથે, એકદમ ટ્રેન્ડિંગમાં ચાલતા સોંગ ઉપર, તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને વિનંતી, વિડીયોને પહેલેથી લઈ અને લાસ્ટ સુધી દેખજો. ઓકે, તો મિત્રો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક બીટ માર્ક આપેલ છે જેને તમારે સિમ્પલ ઓપન કરી લેવાનું રહેશે. મિત્રો કંઈક આ પ્રકારનું મેં તમને બીટ માર્ક આપી દીધું છે ડિસ્ક્રિપ્શનની અંદર, દેખી શકો છો કંઈક આ પ્રકારનું. તો હવે મિત્રો શું કરવાનું છે, તમારે આની અંદર બીટ પ્રમાણે બધા ફોટો એડ કરવાના રહેશે. ઓકે, દેખી શકો છો આ બધા તમને અહીંથી જે અલગ અલગ બીટ આપેલા છે તેમાં તમારે ઇમેજને એડ કરવાના રહેશે. તો મિત્રો ઇમેજ તમારે કેવી રીતના એડ કરવા તેના માટે આ રીતે તમે સ્ટાર્ટિંગ ઉપર આવશો મિત્રો, ધેન તમે દેખી શકો છો તમને કંઈક આ પ્રકારની અહીંથી શેપ જોવા મળશે. ઓકે, તો આજે મિત્રો બધી અલગ અલગ તમને અહીંથી શેપ આપેલી છે, દેખી શકો છો તમે બીટ પ્રમાણે. તો હવે શું કરવાનું છે, તમારે આજે અહીંથી શેપ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને મિત્રો તમારે અહીંથી જવાનું રહેશે કલર એન્ડ ફિલ ઉપર. ઓકે, કલર એન્ડ ફિલ ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ આ જે ઓપ્શન અહીં આપેલું છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી આ જે નંબર આપેલા છે મિત્રો તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. ઓકે, તેને અહીંથી આ રીતે ક્લિક કરી અને આ રીતે તમારે કોઈ પણ ઇમેજને અહીંથી સિલેક્ટ કરી અને ઉપર જે પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે દેખી શકો છો મિત્રો તમારો ફોટો અહીંથી આ રીતે લાગી જશે. ઓકે, દેખી શકો છો એકદમ રેડી તમને આની અંદર બધું મળી જશે. તો આ રીતે મિત્રો તમારે બધા ઇમેજીસ અહીંથી એડ કરી લેવાના છે. તો હું સૌપ્રથમ અહીંથી બધા ઇમેજીસ એડ કરી લઉં, ત્યાર પછી તમને આગળ વિડીયોમાં બતાવું.
रुको जरा, सबर करो।
ઓકે મિત્રો, મેં અહીંથી બધા ઇમેજ એડ કરી લીધા છે, દેખી શકો છો હજી બીટ છે તે પ્રમાણે મેં અહીંથી બધા ઇમેજને એડ કરી લીધા છે. ઓકે, તો હવે શું કરવાનું છે મિત્રો, તમારે આ રીતે તમે અહીંથી સ્ટાર્ટિંગ ઉપર આવશો એટલે તમને અહીંથી એક આ રીતે ગ્રુપ જોવા મળશે, દેખી શકો છો. આ જે ગ્રુપ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી અને અહીંથી એડિટ ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાના છે. એડિટ ગ્રુપ ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ આ રીતે અહીંથી પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. ધેન તમારે આની અંદર એક ઇમેજ એડ કરી લેવાની રહેશે કંઈક આ રીતે. ઇમેજને મિત્રો એડ કર્યા પછી આ રીતે તમારી ઇમેજની લેન્થ અહીંથી વધારી લેવાની રહેશે છેલ્લે સુધી. ધેન શું કરવાનું છે, આજે આપણું ઇમેજ છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી કરી દેવાની રહેશે. ઓકે, તેના આપણી જે આ સર્કલ છે તેની અંદર મિત્રો બરોબર આ રીતે અહીંથી ફિટ થાય તે રીતે આપણે અહીંથી આ રીતે આને રાખી દઈશું. ઓકે, તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી આપણે અહીંથી બેક કરીશું એટલે મિત્રો તમે દેખી શકો છો આટલો વિડીયો આપણો અહીંથી રેડી થઈ ચૂક્યો છે. તો હવે મિત્રો શું કરીશું, હવે આપણે આની અંદર HDR જે ઇફેક્ટ છે તેને એડ કરીશું. મિત્રો મેં તમને કંઈક આ પ્રકારના HDR effect આપી દીધી છે પ્રીસેટની અંદર. તો ધેન શું કરવાનું છે, આજે અહીંથી ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી તમારે લેયર બધી સિલેક્ટ કરી લેવાની રહેશે. ધેન તેની ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી કરી લેવાની રહેશે આ લેયરને.
તેને આપણે બેક કરીશું અને આપણું જે પ્રોજેક્ટ છે તેને અહીંથી ઓપન કરી લઈશું. ઓકે, આપણું પ્રોજેક્ટ અહીંથી આવી ચૂક્યો છે. તેના પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી આપણે આ રીતે પેસ્ટ કરી દઈશું. ઓકે, એટલે દેખી શકો છો આની અંદર HDR effect પણ લાગી ચૂક્યા છે. તો મિત્રો, આપણો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે એકદમ નવા ઇફેક્ટ સાથે. તેને તમે આ વિડીયોને અહીંથી સેવ કરી શકો છો, કંઈક આ રીતે એક્સપોર્ટ કરી શકો છો, તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. ઓકે, તો મિત્રો, પ્રીસેટ આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં, પ્લસ તમને બીટ માર્ક બી આપી દીધી છે અને આમાં જે આપણે ફોટા યુઝ કર્યા છે તે બધા ફોટા તમને મારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. જો તમે હજુ સુધી જોઈન ન કરી હોય તો જલ્દીથી જોઈન કરી લેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અધરવાઇઝ તમે સર્ચ પણ કરી શકો છો Technical Nakul ટેલિગ્રામ પર. ઓકે, તો મિત્રો, I hope video તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ રીતે સ્ટેટસ video editing શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.